રહેલી અને કોને કરાવી હતી આ મંદિરની સ્થાપના આઈ થિંક ત્રણસો પચાસ વર્ષ પૂર્વ ત્યાં રહેતા બ્રાહ્મણો દ્વારા કરી હતી અને પેશવાઈ રાજાના શાસન દરમિયાન થઈ હતી આ મંદિર ક્યાં આવેલું છે આ મંદિર વાલ્મીકી નદીના કિનારે વાલોડ સ્થિત ગામમાં તાપી જિલ્લામાં અને સાઉથ ગુજરાતમાં ગુજરાતમાં ભારતમાં આવેલું છે આ મંદિરની કઈ વિશિષ્ટ છે હિન્દુ સંસ્કૃતિમાં દરેક કાર્યની શુભ શરૂઆત વિઘ્નહર્તા ગણેશજીથી કરવામાં આવે છે અને કાર્ય વિના વિલંબે પૂર્ણ થાય એવી હિન્દુ સમાજની માન્યતા છે અને હિન્દુના આરાધ્ય દેવી દેવતાઓમાં ગણેશજીનું આગવું સ્થાન છે એટલે એમની પ્રથમ પૂજા કરવામાં આવે છે ભારતભરમાં અનેક ગણેશજીના મંદિરો આવેલા છે જમણી સુનના રિદ્ધિ સિદ્ધિ ગણેશજીના જૂજ મંદિરો ગણેશજી પ્રત્યે લોકોની ભારે શ્રદ્ધા છે અને પૌરાણિક કથાઓ

કરવામાં આવે છે અને આ આસ્થા ભક્તોને જીવંત રાખી છે પૌરાણિક મંદિરોની પોતાની આગવી વિશેષતા ભાવિકોની આસ્થાનું કેન્દ્ર હોય છે આવી જ વિશેષતાથી ગણપતિ મંદિરમાં છે ગણપતિ મંદિરમાં બિરાજમાન ગણેશજીની પ્રતિમા સામે શિવજીની પ્રતિમા છે જે જૂજ મંદિરમાં જોવા મળતું હોય છે ભાવિકોનું માનવું છે કે શિવજી અને ગણેશજીની પ્રતિમા સામસામે હોવાથી આલોકિક ઉર્જાનો અહેસાસ અને લોકોની મનોકામના પૂર્ણ થાય છે ઐતિહાસિક મંદિરોની પોતાની અલગ ઓળખ પ્રાચીન કાળથી ચાલી આવતી હોય છે જેની સાથે કેટલીક લોકવાયિકાઓ જોડાતા ભક્તજનોને આકર્ષક કેન્દ્ર બનતું હોય છે વાલ્મિકી ના કાંઠે વાલ્મીકી ઋષિનો આશ્રમ એક દંતકથા સાથે ગણપતિનો મંદિરનો ઇતિહાસ જોડાયેલો છે આ મંદિરની કોઈ ઘટના છે જે તમે ભક્તો સાથે શેર કરવા માંગો છો આ મંદિર જે પેશવાઈ સામ્રાજ્ય સમયનું છે જ્યારે પેશવાઈ રાજા પર મુગલ સામ્રાજ્ય એટેક કર્યો એ મોગલ સામ્રાજ્ય મોગલ રાજાઓ હિન્દુ આસ્થા સમાન હિન્દુ મંદિરોને તોડી હિન્દુની આસ્થા સાથે ચેડા કરવાની કોશિશ કરી હતી વાલો વિઘ્ન હતા ગણેશજીના મંદિર પર હુમલો કર્યો હતો અને તે સમયે જે સૈનિકે હુમલો કર્યો ત્યારે શ્રી ગણપતિ ભગવાનની સૂંઢમાંથી લોહીની ધારાઓ વહી હતી અને એ લોહીની ધારાઓ વહેતા જોતા એ સૈનિકોને ઉભી પૂંછડીએ ભાગી ગયા હતા અને એ ભાગ્યા પછી ત્યાં ગાયો ચરાવતો ગોવાડીયો ત્યાં આવે છે અને જોઈ છે તો ભગવાનની સૂનમાંથી લોહીની ધારાઓ વહે છે અને એ બધાને કહે છે કે તે જ એક અનોખી ઘટના છે ગણેશજીની મંદિર મંદિરમાં દર્શન કરવા માટે સારો સમય ક્યારે છે મંદિરમાં દર્શન કરવા માટે સારો સમય મંગળવાર હોય છે ભક્તજનોની ઘોડાપુર હોય છે લોકો ક્યાં ક્યાંથી આજુબાજુના ગામોથી આવે છે અને એનો સારો સમય બીજો એક વદ ચોથને દિવસે હોય છે શું દૂર દૂરથી પણ ભક્તો આ મંદિરમાં દર્શન કરવા આવે છે વાલોડ અને વાલોડ તાલુકાના આજુબાજુના ગામો સિવાય તાપી જિલ્લા અને સુરત અમદાવાદ બરોડા ગુજરાત આજુબાજુના રાજ્યો ઇવન મહારાષ્ટ્ર પરથી લોકો આસ્થા અને શ્રદ્ધા સાથે મંદિરમાં આવે છે શું આ મંદિરે ચોથના દિવસે સ્પેશિયલ પૂજા થાય છે હા આ મંદિરના ચોથના દિવસે વદ ચોથના દિવસે સ્પેશિયલ ઉત્સવ થાય છે એવો એક ઉત્સવ એક એવી પૂજા હોય છે જે ભાવિક ભક્તો પોતાની માન્યતા પૂરી થતા તે લોકો પોતે પૂજા કરાવે છે અને પોતાના સગાવાલા અને મિત્રો સગા સંબંધીઓને જમાડે છે અને આ પૂજા નવ સાડા નવ સુધી ચાલે છે અને પછી ચંદ્ર દર્શન પછી આ પૂજામાં જમવાનું હોય છે સરસ થેન્ક યુ સો મચ આ બધી ઇન્ફોર્મેશન આપવા માટે